પાભર તાલુકાના રડકીયાથી હરકુડિયા જવાના રસ્તામાં કાદવ કીચડના કારણે ખેડૂતોને હાલાકી પાભર તાલુકાના રડકીયાથી હરકુડિયા જવાના ચાર કિલોમીટર કાચા રસ્તાને કારણે ચોમાસા દરમિયાન રસ્તામાં વરસાદી પાણી ભરાઈ જતા કાદવ કિચડને કારણે અહીં ખેતરોમાં વસવાટ કરતાં ચાલીસથી વધારે ખેડૂતોનો પરિવાર હાલાકી ભોગવી રહ્યો છે તેમજ શાળાએ જતા બાળકો ડેરીએ દૂધ ભરવા જતા પશુપાલકો બીમાર પડતા દર્દીઓ સહિત ખેતરોમાં અવર જવર કરતા ખેડૂતો ધંધાદારીઓ ચોમાસા દરમિયાન રસ્તામાં થયેલા કાદવ કિચડને કારણે પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે સત્વરે આ રસ્તાને પાકો ડામર રોડ બનાવવામાં આવે તેવી આ વિસ્તારના ખેડૂતોની વેદના સાથે માગ ઉઠવા પામી છે રડકીયાથી રસ્તો છે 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 રસ્તો રસ્તો આ ખરાબ અમે વારંવાર રજૂઆતો કરી છે સરકારે કોઈ ધ્યાન આવ્યું નથી અમે વર્ષની ઉંમર પણ હાથ ભાગે તો અમારો કોઈ અત્યારે વારસદાર થાય નહીં અમારી માંગણી એટલે છે કે સરકાર અમને તાત્કાલિક આ રસ્તો હાલે ચૌધરી પ્રભુભાઈ હીરાભાઈ હું ગોમનો વતની રડકિયાનો છું અને અમારો રસ્તો છે કાયમનો રેગ્યુલર આ રસ્તો અને હું સરકારને એટલી અપીલ કરું છું કે ગમે તે સાહેબ ને કે અથવા ઉપર લેવે કહું કે સાહેબ ગમે તે કરી અને અમને રસ્તો ડોમર રોડ આલો રડકી થી કરી અને હલકુડિયા ઉધી ચાર કિલોમીટર અંતર પરિસ્થિતિ કેવી પરિસ્થિતિ સાહેબ આ ભાડોરા શું કેવી છે હા દવાખાને કોઈ સાગર દોન છે બીજું છે ત્રીજું છે કોઈ ગાડીઓ વાળા ના પાડે છે કે અમે નહીં આવો કે રસ્તો શું કે તમારો કે બગડેલો રસ્તો છે અમે નહીં આવો અમારે ઉપાડ ઉપાડી ગમે થી લાવવું પડે છે કોઈ માલ દોવા પણ નથી આપતો શું કરવું અમુક તો ટ્રેક્ટર ટ્રેક્ટરે ખેંચાઈ જાય છે એટલે કરવું શું અમારે એમ સરકારને હું એટલી અપીલ કરું છું અને વીસ થી ત્રીસ બાળકો છે શાળાએ જાય છે રડકીયા પ્રાથમિક શાળાએ અને તે હવે અમારે કોઈ મૂકવાઈએ ને જાવું કે અમારે કોઈ ખેડૂતોને કોઈ ધંધા રોજગાર કોઈ કરવો શું કરવું અમારે એમ અને બાળકો પહેલાં પ્રથમ તો જાય જ નથી કહેતા શું કે આ કિચડ ગાદમાં જ સાહેબ એમ હં હું સરકારને એટલી માગ કરું છું બે હાથ જોડીને વિનંતી અને તાત્કાલિક આ ડોમ રોડ કરે ચૌધરી પરબતભાઈ ભગવાનભાઈ ગામ રડકિયા ઉંમર વર્ષ તેતાલીસ આ રસ્તાની ચાલીસ પચાસ વર્ષથી પ્રોબ્લેમ છે ઓગણીસો સુડતાલીસથી કરીને રડકિયાથી હળકુડિયાને જોડતો આ રસ્તો છે ચાર કિલોમીટર એની રેન્જ છે અને વારંવાર આ રસ્તે ચોમાસું આવે એટલે રસ્તો બહુ ભરાય છે સ્કૂલે છોકરાને જવા માટે બેન દીકરીને ડિલિવરી હોય તો અમારે ચાલીસથી પચાસ અહીંયા મકવાન છે રે છે એક પરા ટાઈપ છે અહીંયા અમારે ભેંસનું હોય કે ગાયનું હોય કે દૂધ ઉત્પા ભરાવા માટે કરીને અને એના માટે સાગરદાણ હોય પાપડી હોય કે બીજું અનવરે કંઈ હોય તો આ બધું લાવવા માટે કરીને અમને બહુ પ્રોબ્લેમ છે મારું વર્ષ મારી ચાલીસ વર્ષની સતત આ રસ્તો અમારો ચોમાસામાં એટલો બધો ખરાબ થાય છે કે કોઈ એની સીમા નથી અમારે દવાખાને જવા માટે ડિલિવરી પ્રસંગ હોય બાળકોને ભણવામાં આવવાની તકલીફ હોય પંચાયતનો રસ્તો તે હલકુડિયા થી ચાર કિલોમીટર સુધીનો સતત ઓગણીસો સુડતાલીસ વખતથી અમે આ રીતે કષ્ટ ભોગવી રહ્યા છે અમારી રીતે અને અમે અહીંયા લગભગ ઓછામાં ઓછા ચાલીસથી પિસ્તાલીસ ફીટ ઘર થઈ અમારા અને ચાલીસથી પિસ્તાલીસ ઘર અમારા ખોટી રીતે હરણ થાય છે એટલે સરકાર પાસે અમારી મોટામાં મોટી માંગ છે કે અમારા રસ્તાનું ડામરનું કાંઈક સોલ્યુશન કરી આપે